જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. અમરેલીના બારપરાના રવિનાબેન રિસામણે હોય અને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને સમાધાન માટે પ્રયાસ કર્યો. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
પાડોશી રહી છે ને એ બોલવી.
તમારું નામ શું છે?
મારું નામ તો આરતી બેન છે.
આરતી.
હાલો.
હા,
હા, હું રવીના બોલું.
રવિના
હા, એટલે રવીના બેન અમરેલી.
વાલ્મીકી.
હા.
રવિના બેન, શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ એમ છે કે હું 2 વર્ષથી અહીંયા રીસામણે છું અને મારા ઘરવાળા છે ને તો એ બીજી બાઈ કરી હતી, તો હવે તેડવાનું નામ લેતો નથી.
એને બીજી બાઈ કરી લીધી?
હા, એક મારા છોકરી છે.
હા
હા, 1 વર્ષથી છે ને તો એ ત્યાં 1.5 વર્ષ જેવું આવ્યું કે કોઈ તેડવાનું નામ જ લેતા નથી.
ડોમેસ્ટિક દાખલ કરી દો.
હા, અને મારા સસરાનું ને એનો એમ ફોન આવે કે અમને છૂટું દઈ દો એમ. તો હવે મારે છોકરીને કેમ છૂટું કરવું?
એમ નહીં, કોર્ટમાં કેસ કર્યો ડોમેસ્ટિકમાં ખબર પડે? ભણેલ છો?
શું?
ભણેલ છો તો?
ના ના, ભણેલ નથી તો સારું નહીં.
હા, ડોમેસ્ટિક એટલે મતલબ ખાધા ખોરાકીનો કેસ છે ને કોર્ટમાં દાખલ કરો.
હા,
અમરેલી કોર્ટમાં, ફેમિલી કોર્ટમાં વકીલ રોકી અને એને બીજી પત્ની કરી છે એના બધા પુરાવા ને એવું બધું લઈને પછી કોર્ટમાં કેસ કરો.
એને કેસમાં કરીને કેસ કરીને તો પુરાવ્યા હતા જેલમાં.
કેસ કરીને તો એને અમે પુરાવ્યા હતા તે જેલમાં.
એ તો 498 કરી છે.
મહિલા પોલીસ
હા, મહિલા પોલીસમાં કેસ કર્યો હતો ને.
આ ખોરાક બાપા, હું કહું એટલું કરો. તમને ખાધા ખોરાકી દર મહિને પૈસા આપે છે?
નથી દેતો.
હા, તો ઈ કેસ કરો ખોરાકીનો.
એ
તમારાથી કઈ નહીં થયું દાદા?
હા, અમારાથી થાય ઈ જ કઉ છું હું તમને.
તમારાથી?
જાવું છે.
હા, કેસ નથી કરવો, મારે તો એવું છે કે જવાનું છે એ.
તો એને બીજી બાઈ કરી છે ત્યાં હું બે બધો બેઠા
એ તો કેદું ની વહી ગયા, 1 વર્ષ જેવું થવા આવ્યું. હવે વહી ગઈ.
છે વહી ગઈ.
હા, વહી ગઈ છે એટલે.
ભાઈ વહી ગઈ છે, બીજી હજી ગોતતો નહીં હોય કેમ ખબર?
ના ના,
લે, કદાચ કદાચ ક્યાંક ગોતવાનું ચાલુ હોય ને પછી આ વહી ગઈ ને બીજી ક્યાંકથી ગોતીએ છે તો પછી તમારું
તમે હવે કામ કરો, એક તમે કામ કરો દાદા.
મારે એમાં મારી પાછું કોઈ નથી.
હે?
હું જ
એન પપ્પા નથી, એની મમ્મી એક જ છે બિચારા.
હા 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 હા, કાંઈ વાંધો નહીં, એનો નંબર બંબર મને આપો, તમારા ફોટા મોકલો.
એટલે
અને
હા, આ નંબર ઉપર મોકલું ને.
હા, પછી આપણે તારે ઘર બાંધી જ લેવું હોય ને.
હા, ઘર બાંધી જ લેવાનું.
આ 2 વર્ષ ઊંધી થઈને તો પછી કઈક સમાધાન નો લોકો પ્રયાસ કર્યો તો કર્યો જ નતો.
આવતા જ નથી. મેં કેસ કર્યો હતો ને ત્યાર પછી આવતા જ નથી.
હા, એ કે તે કેસ કર્યો ને એટલે કે તને તેડવી નથી હવે.
એમ નહીં, ઈ ભલે ને કેસ, પણ તમારે બે જણાને ભળે છે કે નહીં? પતિ પત્નીના પ્રેમ સંબંધ છે કે નથી?
હા, એમ તો ભળે છે, પણ મારા હારાજી કે ને એ એમ જ કરે.
હારાને જવા દે ને, પ્રેમ ને હારાને કાંઈ લેવા જ નથી. કોઈ બાપાને પૂછી પૂછીને પ્રેમ કરે ઈ પ્રેમ કરી શકે?
100%
હા,
હે બાપા, હું મારી બાઈને પાણીપુરી ખવડાવું, ઈ તો ડો ઈમનામાં હેતની હેલી ઉભરાય.
એ વાત સાચી.
હા, ઈ તો રાતે ગોદડામાં હૂતો હૂતો વાત કરે, એ પપ્પા છે ઘડી ક્યારે પછી કરું ફોન, ઈ એને પ્રેમ કહેવાય. હે બાપા, હું મારી બાઈને આઈ લવ you કહું, ઈ કોઈ દી થાય?
હા, એ વાત સાચી.
એ પ્રેમમાં કોઈ દી માપ ન હોય.
એ વાત.
પ્રેમ હોય ને એને લાગણી હોય હે દાદા.
હા એમ, એટલે ઈ મુદ્દી આખી મેટર અલગ છે. ઈ માને પૂછે, હે મમ્મી મારે ઘરેથી મારે બાઈનો ફોન આવ્યો, હું એને શું કહું? એને પ્રેમ તો જેને કરતા આવડતો હોય, પ્રેમ તો જેને આવડતો હોય, પ્રેમ જેને હોવો જોઈએ, પ્રેમ જેની દિલમાં જગ્યા હોવી જોઈએ, એને પ્રેમ કહેવાય. આ પ્રેમ નો કહેવાય. પડે છે શું પડે છે એટલે રોટલા રાંધીને ખાવાની મજા કરો, એને પ્રેમ માનો છો.
એ વાત તો સાચી તમારી.
હા બોલો, તો રાતે ગાડી ખાનગી લઈને ડો ટ્રેનમાં બેહીને આવે એકલો મળવા, ત્યાં તમારી માને કઈ તારી માને ખબર ન પડી ગઈ હું કાલે આવું છું. અને સાનો મુનો અમરેલી મળીને વિયો જાય ને એને પ્રેમ કહેવાય.
હા, વર એમ જ કરે.
હા બાપા, મોહરિયા બાંધી બાંધી નીકળવું પડે, કોઈને ખબર ન પડે ફલાણા ભાઈ છોકરી મળવા આવી છે, એને પ્રેમ છે.
તેડવી ઓલું કરે હે બાપુ.
હે
તેડવી હોય ને એનું મોઢા જ અલગ હોય. એ કદાચ હાહુ ને સાઈડમાં મેક દે ને હાહરા ને સાઈડમાં મેક દે કે હાલ.
હા, કેમ કે પતિ પત્નીનો જે પ્રેમ છે ઈ કાંઈ પૂછી પૂછી ન થાય,
હા, એના કઈ મા બાપ આખી.
એટલે એમાં તમારી જિંદગી ન જાય એવું મારું માનવું છે.
હા, એ વાત તો તમે એને ફોન કરી દો, તમારાથી થઈ એવું હોય તો.
હા
હાલો, નહીં તો હું ફોન કરું ભાઈ આગળ.
હા, તો ફોટો ને એ મોકલું કે પછી
હવે એના નંબર પેલા દેવા જોઈએ.
નંબર? તો હું તમને વોટ્સઅપ કરું એનો નંબર.
નંબર વોટ્સઅપ કરી દો, પછી આ ઓડિયો વાયરલ થાય એ બધી મંજૂરી છે ને તમારી?
હા હા, કાંઈ વાંધો નહીં.
એ મને લાય તો ઓલું કાંઈક લખવાનું. એટલે આ બધી કરવામાં હમણાં પછી તેડવા આવે તો પછી જવું છે ને?
હા, જવાનું છે.
આપણે ખાલી ને કરવું હોય, ખાલી ઓડિયામાં વાતો કરો ને પછી સમાધાન કરવું ન હોય તો એવું નહીં હાલે. લઈ
હા
હા, સમાધાન કરવું હોય તો પછી હું ખાલી આપણે વાતો કરી મારે જાવું છે પણ ખોટે ખોટું એમ ઉપર સરું જવું હોય, ઉપર સરું સમાજને ઓલું બનાવી તો એવું નહીં હાલે. જવું હોય તો સમાધાન કરીને જવું પડશે.
એ હા.
હા હાલો, મને તારું નામ બોલો જી.
રવિના સંજય વાઘેલા.
હા, રવિના બેન સંજયભાઈ વાઘેલા. ગામ કયું કીધું? અમરેલી?
હા, અમરેલી.
અમરેલી.
અમરેલીની દીકરી છું ને દડવાની વહુ છું.
અમરેલી, પ્રોપર અમરેલી?
હા,
પ્રોપર અમરેલી. ના ના, તો વરુ.
અમરેલી. અમરેલી કયો વિસ્તાર?
હા, બારપરા.
બારપરા.
બારપરા. બારપરા, ઓકે. હવે આપણે તારા ઘરવાળાનું નામ શું છે?
સંજય.
હે?
હા.
તમારા ઘરવાળાનું નામ?
સંજય.
સંજય છે એનું નામ.
સંજય, એક મિનિટ. સંજય, એની અટક?
વાઘેલા.
અને તમારી અટક?
ડુમરેલા.
ડુમરેલા. સંજય વાઘેલા. ઓકે, હાલો, ઈ થઈ ગયું સંજય વાઘેલા. એનું ગામ કયું છે?
આમ તો અત્યારે રહે છે હાલ કચ્છમાં, પણ છે દડવાના.
કયું દડવા?
હા, ઢસા પાસે આવ્યું ને એ દડવા.
કાગળના દડવા.
ઢસાપા?
હા.
એટલે રાંદલ દડવા?
હા.
હે?
હા, રાંદલમાના દડવા.
કે અહીંયા આટકોટ વાળું દડવા? દડવા બે ત્રણ છે.
આટકોટ વાળું નહીં, આયા ઢસા પાસે આવ્યું ને એ.
રાંદલમાનું દડવા?
હા, ઢસા પાસે આવ્યું.
ઢસાપા.
હા.
એટલે વાસાવડ પાસે દડવા રહ્યું નહીં ને?
હે?
વાસાવડ પાસે?
વાસાવડ પાસે છે એ નહીં.
ના, ઠીક, ઢસા દડવા.
બીજું
હાલો, ઢસા દડવા લખું છું.
હા.
ઓકે, હાલો, મને એના નંબર દિયો, તમારા ફોટા મોકલો, આ સંજયના ફોટા મોકલો.
એ હા, હાલો મોકલું.
અને સંજયનો મોબાઈલ નંબર આપો.
એ હા.
અને આ નંબર કોના છે આર્યા?
આ તો મારો નંબર છે.
તમારો પોતાનો ને રવીનાનો?
હા, મારો પોતાનો.
હા, તો રવીના નંબર પાસે હું સેવ કરું છું.
એ હા.
સંજયભાઈ બોલો.
હલો.
સંજય.
હલો.
એ સંજયભાઈ બોલો.
હા, સંજય બોલું.
સંજય વાઘેલા.
સંજય વાઘેલા બોલું.
હા, અત્યારે ક્યાં દડવા રહ્યો છો કે કચ્છમાં?
કચ્છમાં.
છે. હવે આપણે તમારી ઘરવાળી રવીનાબેન.
બોલો. કોણ?
તમારી ઘરવાળી રવીનાબેન છે ને?
હા હા, છે ને સાહેબ.
અમરેલી વાળા.
અમરેલી વાળા, હા.
હા, પછી તો કઈક બીજી બાઈ લઈ આવ્યો તો.
હા હા સાહેબ.
એ તો વહી ગઈ ને?
હા, વહી ગઈ સાહેબ.
આ બાઈ હતી બીજી હું કામ લઈ આવ્યો?
હલો.
હા સાહેબ, રવીના હતી તો બીજી હું કેમ ગોતી આવ્યો?
ના ના સાહેબ, મારે પાસે તો
હે?
હાલો.
હા સાહેબ બોલો ને.
કહું છું આ રવિના હતી એક દીકરી છે ને તારે?
તો
દીકરી છે કે દીકરો?
મારે છોકરી છે.
હા, તો પછી બીજી બાઈ હું કામ લઈ આવ્યો તમે કહું?
ના ના સાહેબ, એ બાઈને આપણે મોકલાવી દીધી, મારે ઘરે કોઈ બાઈ જ નથી સાહેબ.
હા, પણ મોકલાવી દીધી, પણ બીજી બાઈ તો ગોતી આવ્યો હતો ને.
ના ના, હું અત્યારે એકલો જ રહું, મારા ફેમિલી સંગાત રહું છું પપ્પાની સાથે.
હા હા, પણ પેલા ઓલી બાઈ લઈ આવ્યો તો ઓલી વહી ગઈ, ઈ બાઈ ક્યાં?